જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે કાર્તક મહિનો ઉતર્યા પછી માગસર મહિનામાં લગ્ન પ્રસંગની સિઝન ચાલુ થઈ છે, પણ આપણે ઘોડીના ઓર્ડર ચાલુ થઈ ગયા છે, પણ ઘોડી અભાર છે, 9.5 મહિને જેવું થઈ ગયું હોય. એટલે આપણે શું હોય, બસ લોકો ફોન કરી કરીને ઓર્ડર નોંધાવે છે, પણ આપણે કોઈક સંબંધી અને ઘોડિયાના ઓર્ડર કરાવી દેવું તમે તાર સારી એવી ઘોડિયાના. એટલે અમારે શું, અમારે ઘોડી કાજલને હવે થોડુંક 9.5 મહિને જેવું થઈ ગયું, એટલે ઓર્ડર અમે હાલ નહીં કરી કે એમ ફોન ન કર્યા સિવાય. તો આપણે તમને ઘડીક કાજલના બતાવીએ. ચાલો ચલો કાજલ બા, આ મારી કાજલ હે. તો જુઓ, હવે અમારે કાજલ બા ઉપર હે ઘોડી, બરોબર. એટલે એને ફોન કર્યા પછી આપણે 2 મહિના પછી, એટલે વૈશાખ મહિનાનો ઓર્ડર થાય કાજલ ઘોડીને. એ પહેલાં ઓર્ડર અમે એક કરશું નહીં, પણ આપણા સંબંધી એની કોઈને ઘોડીનો ઓર્ડર હશે તો અમે ઓર્ડર જોડી રહીને કરાવશે. જે ભાવવાનો કોન્ટેક કરજો એટલે તમને ઘોડીનો કોન્ટેક કરી આપશે. એમ તો અમારે 23 તારીખે ઓર્ડર હે પાહો અમદાવાદનો, પણ બીજી ઘોડી લઈને જવાના અમે, આપણા ભાઈબંધની ઘોડી લઈને જવાના અમદાવાદ. અમદાવાદ જાય ને અમારા અમદાવાદ છે કુમારનો ઓર્ડર છે, કાજલનો ઓર્ડર છે, પણ કાજલના ઓર્ડર અમે ના પાડીએ કે કાજલનો ઓર્ડર મેં નહીં કરી કરે, કારણ કે અમારા ઘોડીને 10 મહિના થવા આવ્યા એટલે અમે ઓર્ડર નહીં કરીએ. પણ જરૂરિયાત છે તો બીજા ભાઈબંધના ઓર્ડર કરશું અમારી કાજુબાના ને બેટા. ને તમારે પણ ઓર્ડર કોઈને વિવાહ હોય તો લગ્ન પ્રસંગનું કરાવવાનું હોય, બધા કોઈ મા બાપ વગરનો દીકરો હોય કે દીકરી હોય, કોઈને ઓર્ડરની જરૂર હોય તો તમે તાર કહેજો, હું મારા ખર્ચે ઘોડી લઈને આવી જઈશ, બરોબર? મારા ખર્ચે આવી જઈશ. મા બાપ વગરનો દીકરો હોય ને જોઈને કોઈને વરઘોડું કાઢવાનો શોખ હોય બધા, તો તમે તાર હું મારા ખર્ચે ઘોડી લઈને આવી જઈશ અને ઓર્ડર કરી આપશું આપણે. આટલા 50 કિલોમીટર સુધીનો હશે તો ઓર્ડર કરશું અમે, અમારા ખર્ચા આપશું તમે તાર, બરોબર? તો વિડીયો બનાવ આપણા. ઓર્ડર બુક કરાવતા રહેજો, ઓર્ડર બુકિંગનો ઓર્ડર ચાલુ હોય, બરોબર? તો બીજી ઘોડીઓ આપણા ભાઈબંધો જોડે ઘણી ઘોડીઓ હોય તો તમને વરઘોડાના ઓર્ડર કરી આપશું. માતાજીનું હશે તો માતાજીની કોઈ રમણ હે, કોઈ ભુવાજીનું સ્વાગત કરવાનું હોય તો પણ તમે ત્યાં અમારો કોન્ટેક કરજો. માતાજીનું હશે તો અમે આવશું. પણ મા બાપ વગરની જે દીકરો હોય એનો અમે 100% ફ્રીમાં વરઘોડું કરી આપશું. તમે જરા અમારો કોન્ટેક કરજો, બરોબર? જય હિન્દ, જય માતાજી. સુખી રહો. થોડું વધારે કરી દો.